KHERALU ભવાની એન્જિનિયર્સમાં રાજકોટના નાડીવૈદ અર્જુનાનંદગીરી મહારાજે 28 ફેબ્રુઆરીના રોજ યોજ્યો કેમ્પ. KHERALU ભવાની એન્જિનિયર્સના પરેશભાઈ દેસાઈને ત્યાં દર મહિનાની 30 તારીખે યોજાય છે કેન્સર કેમ્પ. KHERALU ભવાની એન્જિનિયર્સ ખાતે 190 કેન્સરના દર્દીઓની મફત સારવાર કરવામાં આવી. પરેશભાઈ દેસાઈ અને મેનેજર પ્રવીણભાઈ પ્રજાપતિના જણાવ્યા મુજબ કુલ 255 દર્દીઓ આજે KHERALU ભવાની એન્જિનિયર્સ ખાતે સારવાર મેળવવા માટે આવ્યા હતા. ખેરાલુમાં વહેલી સવારથી જ કચ્છમાંથી સ્વામિનારાયણ સંપ્રદાયની બહેનો પણ દવાની સારવાર માટે આવી હતી. ભવાની એન્જિનિયર્સ ખાતે પરેશ દેસાઈ સહિત પરિવાર તરફથી કોઈપણ જાતના ચાર્જ વગર કેમ્પનું આયોજન કરવામાં આવે છે અને નાડી વૈદ અર્જુનાનંદગીરી મહારાજને પણ દક્ષિણા આપવામાં આવે છે. કેન્સરના દર્દીઓની સારવાર અને દવાઓનો કોઈપણ ચાર્જ વગર કેમ્પમાં પધારવા દર મહિનાની 30 તારીખે વહેલી સવારે ખેરાલુ આવી જવા માટે આમંત્રણ પણ આપવામાં આવે છે. દૂર દૂરથી આવતા દર્દીઓને જમવાની વ્યવસ્થા પણ કરવામાં આવે છે. વધુ સમાચાર અને અપડેટ્સ માટે જોતા રહો ONLINE TV NEWS. Farooq Memon, Kheralu.
નમો નારાયણ. શ્રી પંચદશનામ જૂના અખાડા, મેં વેદ અર્જુન નંદગીરી મહારાજ, કાયાકલ્પ આયુર્વેદિક ઔષધાલય, મેટોડા, રાજકોટ. આપણે હર મહિનાની 30 તારીખે ખેરાળુ ભવાની એન્જિનિયરમાં પરેશભાઈ સબુતરાવાળાના ત્યાં નિઃશુલ્ક વિનામૂલ્યે કેન્સર કેમ્પનું આયોજન રાખવામાં આવે છે. તો આજે 28 તારીખના રોજ આપણે અહીંયા કેન્સરની સારવારનું આયોજન કરવામાં આવ્યું, જેની અંદર 255 દર્દીઓ કુલ ટોટલ થયા. એમાંથી 190 દર્દીઓ કેન્સરની દવાનો લાભ લીધો. તો મારે એક જ કહેવાનું છે કે આયુર્વેદ દવાઓથી ઘણા બધા દર્દીઓને સારા થયા છે, જેના વિડીયો પણ આજે મેં ઉતારેલા છે, જે તમને મૂકવામાં આવશે. માટે હર મહિનાની 30 તારીખ પરેશભાઈને ત્યાં વિનામૂલ્યે કેન્સર કેમ્પનું આયોજન હોય અને બીજી કોઈ પણ અન્ય બીમારી હોય તો રાહત ભાવે દવા દેવામાં આવે છે. અને આ ભવાની એન્જિનિયરમાં જે પરેશભાઈ જે સેવાકીય પ્રવૃત્તિઓ કરે છે, એ હું વેદ અર્જુન નંદગીરી મહારાજ નાગા સંન્યાસી એમને સહ સહ સાધુવાદ અને ઓમ નમો નારાયણ પાઠવું છું.
ઓમ નમો નારાયણ.